જ્યારે ગરીબી અને બીમારી બંને હાથમાં હાથ નાખીને સાથે ચાલે, ત્યારે એક દાંતનો દુખાવો પણ નરક બની જાય છે. આ છે રામજી દાદા. ઘણા સમય પછી આજે મેં તેમને હોસ્પિટલની બહાર બેઠેલા જોયા. હું તેમની પાસે ગઈ ત્યારે તેમણે કહ્યું, પહેલા ઘરમાં ખાવાનું નહોતું એટલે જમતો નહીં, અને હવે તમે કરિયાણું આપી ગયા પણ તોય જમાતું નથી. પગથી તો હું લાચાર હતો જ, અને છેલ્લા બે મહિનાથી આ દાંતની અસહ્ય પીડા મને કોરી ખાય છે. આટલી મોટી હોસ્પિટલમાં અંદર જવાની પણ હિંમત નહોતી થતી. મેં તેમનો કેસ કઢાવ્યો અને ડોક્ટરને બતાડ્યું ત્યારે તેમણે કહ્યું, દાદા, આ પીડા તો તમને ઝાઝા સમયથી હોય એવું લાગે છે. ત્યારે દાદાએ કહ્યું કે દીકરાના મૃત્યુ પછી અને આ પગના ચાર ઓપરેશન પછી કોઈ પીડા હવે મને મોટી નથી લાગતી. ખિસ્સા ખાલી હોય ત્યારે દરેક પીડા જીવનનો એક ભાગ બની જાય છે. જ્યારે તેમનો દાંત કાઢ્યો તે સમયે તેમનો દુખાવો અસહ્ય થઈ ગયો અને ત્યારે સમજાણું કે એક દુઃખનો અંત એ સુખ નથી, પણ બીજા નવા દુઃખની શરૂઆત છે. મેં ડોક્ટરે લખેલી દવા લીધી અને દાદાને આપી ત્યારે તેમણે કહ્યું કે મારી જિંદગીમાં દુઃખે ક્યારેય રજા જ નથી રાખી. એક દુઃખ જાય ત્યાં તો બીજું આવી જાય. હવે તો લાગે છે કે સહન કરવું એ જ મારું જીવન છે. ખાલી ખિસ્સાએ એ અહીંથી પાંચ કિલોમીટર ચાલીને ઘરે જવાના હતા. મેં રિક્ષા રોકી અને તેમના ઘરના આંગણે ઉતારવાનું કહ્યું. હા, આપણી પાસે એ શક્તિ નથી કે આપણે કોઈનું દુઃખ દૂર કરી શકીએ, પરંતુ પ્રેમ અને સહાનુભૂતિથી આપણે દરેકના દુઃખમાં ભાગીદાર જરૂર બની શકીએ છીએ.